તો સાહિત્ય પ્રેમી જનતાને માલી નિખિલના સહસ નમસ્કાર. કે ઉજળા ઉજળા વસ્ત્રોની માલિકો અમે શેતાન છુપાયેલા જોયા છે અને ગંદી સળતી હોવી નાલીઓની માલિકો અમે ખાનદાન છુપાયેલ જોયા છે. આજ મારે એક એવી વાત કરવી છે ભલામણ, તમારી સમક્ષ આવ્યો છું. ગુજરાત બાર વાળા તો એવું જ વિચારે છે કે ગુજરાત વાળા ચોર, લૂંટારા અને ડાકુઓની કંથાઓ કરશે, એની વાહ વાહ કરે છે. એક દીના સમય અહીંયા આવું હતું, પણ હા તો ધરતીની માલિકો સત્ય વક્તા, હે સાહિત્યનો મારો વીરલો કહેવાય કે ગુર વડલો કહેવાય, એને રાષ્ટ્રીય શાયરનું બિરુદ મળ્યું. ઝવેરચંદ કાલિદાસ મેઘાણી જન્મ્યો ભાઈ, હે જે વર્ષો જૂના આડ હોઈ ગયા હતા શમશાનોની માલિકો, શમશાનની માલિકો જઈ પોતાની કલમની અંજળિયું છંટી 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 અને જગતના ચોકની માલિકો મેક્યા. તમે જેને ચોર ગણો છો, તમે જેને લૂંટારા ગણો છો, તમે જેને ડાકુ ગણો તો એ ચોર નથી, ડાકુ નથી, એ લૂંટારા નથી. એનામાં કાંઈક ખાનદાની પડી છે, એનામાં કાંઈક ધર્મનો માર્ગ પડ્યો છે, એ તમે જુઓ. અને બારવટિયા એટલે બાર પ્રકારનો વટાવે ને એને બારવટિયા કહેવાય ભલા માણસ. હા, કોઈ બેન દીકરી હમે આંખથી આંખ મિલાવીને વાત ન થાય ભલા માણસ. હા, વાત કરવા ખાતર થઈ શકે, પણ આંખથી આંખ મિલાવી ના કરી શકે. કોઈ ગરીબને લૂંટેવો નહીં, ના હગા ભાઈના મારતલ એની આગળ આવી જાય ને, આવીને માફી માંગી જાય કે મને માફ કરી દો, તેને જવા દે, મારે નહીં, કારણ કે તું તો મરી ગયેલો છો, તે માફી માંગી લીધી ભલા માણસ. આવા બાર પ્રકારના વટ હોય ને બારવટિયા કહેવાય. એમાં આપણા સૌરાષ્ટ્રના બારવટિયા હે, કચ્છ કાઠિયાવાડ અને સૌરાષ્ટ્રની કાંઈક વાત જ અલગ છે, ના ભૂમિની તાસીર જ કાંઈક અલગ છે ભલા માણસ. હે, જેને સંતનું બિરુદ મળવામાં આવ્યું છે જોગીદાસ ખુમાણ. મારે જોગીદાસ ખુમાણની એક બે વાત કેવી છે તમારી સમક્ષ. એક દિવસના સમયે જોગીદાસ ખુમાણ પોતાનો ઘોડલો લઈને બાગડતા રૂમાફળ બાગડતા રૂમાફળ બાગડતા રૂમાફળ બાગડતા રૂમાફળ કરતું ઘોડલો લઈને નીકળ્યા. બપોર નમી ગઈ છે, હાજનો સમય થાય છે રહ્યો, અને વગન વગડાની માલિકોર દૂર દૂર કોઈ દેખાતું નથી. પણ ગામના પાદરની માલિકોર કોઈ અઢાર વીસ વર્ષની દીકરી પોતાનો માલઢોર ચારી રહી છે. અને જોગીદાસ ખુમાણ જઈને પૂછે છે નીચા નેણ નારીને, જય માતાજી બેટા, જય માતાજી બાપુ, અહીંયા એકલી છો, કોઈ છે નહીં? ના બાપુ, એકલી છું. તને વનવાગડામાં બીક નથી લાગતી બેટા? ત્યારે દીકરી જવાબ આપે છે, બાપુ મારા મા બાપ તો નાનપણમાં ગુજરી ગયા છે, આ મારા મામાનું ગામ છે, અહીંયા મારા મામાના માલઢોર ચારું. ત્યારે જોગીદાસ ખુમાણ કહે છે, બેટા હું તને એમ નથી પૂછતો, વન વગડાની માલિકોર કોઈ હે નહીં, તને ઇજ્જત આબરૂની બીક નથી લાગતી? હે, એ દીકરી ઓળખતી નથી કે આ જોગીદાસ ખુમાણ પોતે છે. ત્યારે દીકરી જવાબ આપે છે કે બાપુ અમારે અહીંયા બીક ન હોય. કાં બેટા? તો કે અમારા પંથકની માલિકોર જોગીદાસ ખુમાણના બારવટા હાલે, કોના બાપની તેવડ છે કે અમારી સામે આંખ ઊંચી કરીને કોઈ જોઈ હગે ભલા માણસ. હે, આ હે, ઈ બારવટિયાની ઉપર તમે તલવાર ને એના ગળાની માલિકોર તમે તલવાર રાખો તો એની આંખની માલિકોરથી આંસુ ના ઝરે. પણ તેથી આ દેશનો સૌરાષ્ટ્રનો બારવટીયો આંખ દડ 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 મળ્યો તો રડવા. હે હુરાજ, મારો બારવટો પાર પડવું હોય તો પડે અને Bhavnagar મહારાજ માનવા હોય તો માને. હે, પણ મને મારું કુંડલા મળવું હોય તો મળે, પણ હે હુરાજ, જગતના ચોકની માલિકોર આવી અઢાર અઢાર ઓગણી ઓગણી વીસ વીસ વરણ દીકરીઓ મારા ભરોસે જીવે છે, એના ભરોસો ખૂટવા ના દેતો બાપ. હે, અને બીજી વાત, એક દિવસનો સમય છે, જોગીદાસ ખુમાણ બેઠા છે અને કોઈ આવીને કહે છે, ઓહો બાપુ આમ તો જો, આ હા આ આ શું આવે છે, આ રૂપ રૂપનું અંબાર. અને એમાં જોગીદાસ ખુમાણથી નજર ઊંચી થઈ ગઈ, પણ દાખલો એવો બનેલો, હવારનો પોર હતો, સૂરજનારાયણ કોર કાઢી હતી, ભલે ઉગા ભાણ ભાણ તિહારા લઉં ભામણા, જીરણ મરણ લગમાન રાખજે કાસપ રાવુંત ઉગ્યો તું અરુણ.
હે એમાં ગામના કુવેથી કોઈ બેન દીકરી પાણી ભરીને આવતા હતા. હે પણ રૂપ તમે જોવો તો લમણેલી લજા ઘણી પોચાઈ પાતળિયાન સર્જન હારે સર્જી નવરુદીના નાથે સાડા ત્રણ દીની નવરાશ લઈને જેમ મીણમાંથી પૂતળી ઘડી હોય એવી. ટૂંકમાં વાત કરું તો અને જોગીદાસ ખુમાણે જોવાનું અને કીધું, હે ખોટલ, તે મને બેન દીકરી સામે હામું જોવરાયું. હું જોગીદાસ ખુમાણ છું. આ દેશને બારવટીએ, સૌરાષ્ટ્રના બારવટીએ દરબાર ગઢમાંથી મરચું મંગાવે છે, પોતાની આંખની માલિકો રાંધે છે. ભલા માણસ, હે પોતાની આંખની માલિકો રાંધે છે. અને હવારે જોયું તો આંખ હાવ હોજીને દડા જેવી થઈ ગઈ. કોઈએ પૂછ્યું, જોગીદાસભાઈ આ આંખમાં શું થયું? હે કે આ આંખમાં શું થયું? ત્યારે આ દેશનો હે આ દેશનો બારવટીયો કે છે, જ્યારે આંખની માલિકો ઝેર વધી જાય ને એને કાઢવું પડે ભલા માણસ. બીજો દાખલો, Bhavnagar મહારાજારે સમાધાન થઈ ગયા પછી સમાધાનના માનમાં Bhavnagar મહારાજે લખનૌથી નાચવા વાળીઓ મંગાવેલી ને dayro બેઠો, હે નૃતાંગના નૃત્ય કરે છે અને જોગીદાસ ખુમાણનો હાથમાં બેરખો ફળે છે. ઠાકર ઠાકર ઠાકર, હુરજ હુરજ હુરજના નામનો બેરખો ફરતો હતો. અને અઢારસો પાદરનો ધણી કે છે, જોગાભાઈ હવે માળા મેથો, હે હવે માળા ગૂંથવાનું મેકો, આ તમારા માનમાં છે. ત્યારે આ દેશનો બારવટીયો બોલે છે કે હે મહારાજ, મને એક વાતનો જવાબ આપો. બોલો, આ કોકની માં છે ને? તો કે હા. આ કોકની દીકરી હશે ને? તો કે હા. આ કોકની બેન હશે ને? તો કે હા. તો કે બેનું દીકરીને નાત્યું તમે રાજાઓ જોઈ શકો, બાકી જોગા ખુમાણની આંખ ઊંચી ના થાય ભલા માણસ. હે જોગા ખુમાણની આંખ ઊંચી ના થાય. અને બાપુ જો ભૂલથી મારી આંખ ઊંચી થઈ જાય ને તો જોગાના બારવટામાં બાપુ કલંક લાગે બાપુ.
હે, ત્યારે મારે કહેવું પડે કે ઉજળા ઉજળા વસ્ત્રોની માલિકોર શેતાન છુપાયેલા જોયા છે, પણ ગંદી સળતી હોય નાલીઓમાં ખાનદાન છુપાયેલા જોયા છે. હે, ત્યારે કાળા કપડાની માલિકોર દીકરીઓ સલામત હતી, અત્યારે રંગીન કપડાની માલિકોર શેરીની માલિકોર દીકરીઓ સલામત નથી ના, એટલે અમારે અહીંયા સ્ટેજ ઉપરથી ઘણા ફાડી ફાડી બોલવું પડે છે ભલા માણસ. હે, તો પોતાના ગ્રહ માટે લડતા હતા, ધર્મને હાથે હારે રાખીને લડતા હતા, પોતાનું ગુમાવેલ પાછું મેળવવા હાટે લડતા હતા. તો તમે કા દુનિયા કેમ કહી શકે એને ચોર કેમ કહી શકે, લૂંટારા કેમ કહી શકે, ડાકુ કેમ કહી શકે? એકથી એક બારવટિયા સૌરાષ્ટ્રના લઈ લ્યો, રામવાળાને લઈ લ્યો, કાદુ મકરાણી લઈ લ્યો. દેશનો મુસલમાન બારવટીયો હતો ભલા માણસ, એના જીવનને વાંચો તો ખબર પડે ભલા માણસ. એટલે છેલ્લે કવિ દાદની એક રચનાથી મારા શબ્દોને વિરામ આપું કે વરેની દુનિયામાં કરે ગે ગે કે ફેફે, મર્દો તણો સરગાર સજો તો મજા આવે ને મજા ઓર તો આવે દાદ. આ કાયર વેશ મેકીન બે કદમ ભરો જો કાડ હામાં તો મજા આવે તો મજા.